તો જય માતાજી મિત્રો, નજીક લાય કેમેરો. જો રીંગણ સોંપવાના ચાલુ છે. વિના ઠાકોરે રીંગણ સોંપે છે, બતાવજે. તે પેલા રીંગણ બહુ વેણ્યા તો એ વિડીયો તમને બધાને નાખ્યો હતો. અત્યારે હાલ દખણી રીંગણ વાવવાનું ચાલુ છે. કોણ કોણ શાકભાજીની ખેતી કરે છે કોમેન્ટ કરજો અને વિડીયો આગળ શેર કરજો. બધા હજી તો ઘણા બધા વાવવાના છે. કોરે મોરે કેમેરો કરે છે બધું બતાવે. આટલા વાયા છે હજી. બતાવ મમ્મી, હમું લઈ જા. ગોળે વાડી વવરાઈ રીંગણ નીર્યું ગીત ગા.
કે ઢોલે વાડી વવરાઈ રીંગણાની, કે હું તો રીંગણા વેણવા જઈતી સોગાળા વતરે મણિયા રે મન સમકાઈ.
છે. તો બધાને જય માતાજી. જુઓ, 1.5 રૂપિયા 1 રૂપિયા ભાવ પડે છે. 6000 સોળ લાયેલા છે. એટલે મકા દશરથજી વાવે છે, બતાવતા. પેલા ઓળા પલાળી દીધા છે, પછી ફેર હોદના 52,000 રીંગણ વેણવા આવશે. તૈયાર થાય એટલે પછી ચેનલમાં વિડીયો આવશે. ચેનલ પહેલાં તો બધા સબસ્ક્રાઈબર કરી દેજો અને પોતપોતાનું ગોમ લખજો, નોમ લખજો. જય માતાજી. બસ.